નમસ્કાર, Janfariyadnews. વાત કરીએ અમદાવાદના આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસની. અમદાવાદની સાબરમતી નદીના કાંઠે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસનો શુભારંભ થયો છે. આ પતંગોત્સવમાં સુડતાળીસ દેશો અને ભારતના અન્ય અગિયાર રાજ્યોમાંથી પતંગબાજોએ ભાગ લીધો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મકર સંક્રાંતિ પહેલાં અમદાવાદના આંગણે પતંગ મહોત્સવનું આયોજન કરાયું છે. આજે અગિયાર જાન્યુઆરીથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસનો શુભારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તિરંગા બલૂનને આકાશમાં ઉડાડીને આ પતંગ મહોત્સવનો શુભારંભ કરાવ્યો હતો. અગિયાર જાન્યુઆરીથી આ શરૂ થનારો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ, આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસમાં સુડતાળીસ દેશોમાંથી એકસો તેતાલીસ પતંગબાજો અને ભારતના અન્ય અગિયાર રાજ્યોમાંથી બાવન જેટલા પતંગબાજોએ ભાગ લીધો છે. અમદાવાદનો પતંગ મહોત્સવ ચૌદ જાન્યુઆરી સુધી ચાલશે. આ ઉપરાંત વડોદરા, સુરત, શિવરાજપુર અને ધોરડો ખાતે પણ પતંગ મહોત્સવ યોજાશે. આજે દેશના પતંગ માર્કેટમાં પાસઠ ટકા હિસ્સો ગુજરાતનો છે. ગુજરાતમાંથી દર વર્ષે પતંગો અમેરિકા, યુકે અને કેનેડા જેવા દેશોમાં એક્સપોર્ટ પણ થાય છે. આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસની માહિતી આપતા પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ કહ્યું કે આ વર્ષે તારીખ અગિયાર જાન્યુઆરીથી ચૌદ જાન્યુઆરી દરમિયાન ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત બાર જાન્યુઆરીના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી રાજકોટ અને વડોદરા ખાતે તેમજ તેર જાન્યુઆરીના રોજ સુરત, શિવરાજપુર અને ધોરડો ખાતે પણ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરાયું છે. આ ઉપરાંત મુળુભાઈ બેરાએ વધુમાં કહ્યું હતું કે આ વર્ષે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં સુડતાળીસ દેશોમાંથી એકસો તેતાલીસ પતંગબાજો અને ભારતના અન્ય અગિયાર રાજ્યોમાંથી બાવન જેટલા પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. જેમાં પંચાવન દેશોમાંથી એકસો ત્રેપન આંતરરાષ્ટ્રીય પતંગબાજો, બાર રાજ્યોના અડસઠ રાષ્ટ્રીય પતંગબાજો, ગુજરાતના ત્રેવીસ શહેરોના આઠસો ને પાસઠ પતંગબાજોએ ભાગ લીધો છે. આ ઉપરાંત વધુમાં આપણે જોઈએ તો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસમાં Belarus, Belgium, Bhutan, Brazil, Bulgaria, Australia, Argentina, Cambodia, Canada, Chile, Colombia, Malta, Mexico, Netherland, Philippines, Poland, Portugal, Romania, Russian, Switzerland, Turkey, Ukraine, United Kingdom, United State, Ireland, Estonia, France, Germany, Greece, Hungary, વિયેતનામના પતંગબાજો પણ ભાગ લઈ રહ્યા છે. આભાર મિત્રો. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, Janfariyadnews.